ભોણાને હરુપાનનો ભોણો બનાવવા આખા જીવનની કમાણી લેવા આવ્યા હતા. હવે ખબર પડશે મોમાને ચી રીતના ફસાયા છે. તો હવે ખબર તો પડી ગયા, પણ હવે એના ઘેર જઈને હું શું કરવું તમે ખાલી જુઓ, ખબર પડે કે ઠગના માટે હવા ઠગ કેવી રીત થવાય એ જુઓ ખાલી. મોમો મોમો જેલમાં પડ્યા પડ્યા વિચાર કરતા છે કે ભોણો કેવું કરી ગયો. ભોણો હજી શું કરે તમે જુઓ. આ તો ભોણો હરુપાનનો ભોણો. આ તો જોલ્યા ગયો. અરે ભાઈ, એ ભાઈ,
હા ભાઈ, તો જમા કાકા.
તો જોતું લ્યા ગજબ થઈ ગયો.
શાનો ગજબ?
લ્યા હું ભરે હું આઈ કહું, તાર કાકો ને અમે બધા ચોરી કરવા ગયા.
ચોકન
લ્યા ગોમમાં પકડાઈ ગયા તાર કાકો.
તે
તે બે બે પકડાઈ ગયા હે કે હવે કોક કરવું તો પડશે છોડાવવા. હા હવે છોડાવવા માટે કોણ કરવું પડશે?
હા ભાઈ, તો
આ મોમાન પૈસા પૈસા પડ્યા હોય ને તો હાલ તો પેલા પોલીસ વાળાને હાલું ને તો મોમાન છોડી મુદત ઉપર.
અમુક ઘરમાં ગોતું પડ્યું હોત તમને આલું.
આ જો ઘણું ભેગું કર્યું છે, તમને તો ખબર આખો દાડી ચોરી સિવાય ધંધો શું કર્યો મોમે.
હા તો જોવું.
જો તો આજે જ બાપડા પકડાઈ ગયા. મોમો બધાનું ભેગું કરી લાયા હી. આ ભોણો મળે એને બધું લઈને જવા વાળો ખબર પડી છે કે બધાને આપણે ઠગ્યા હી, આજે આપણને ઠગી ગયો.
હા ભાઈ, આમાં પૈસા ઈ ના આમાં દાગીના ઈ.
હા હા, ઓહો હો, મોમા એને તો ઓહો હો,
બાર ચો ગાઢો જોવા.
એટલે આ જોવું પડે સાચું ખોટું. એટલે મોમો તો અસલ છે ને, ઘણું બધું ચોરી લાવેલા હે, કોઈ ગોમમાં બાકી રાખ્યું લાગતું નહીં ભણા.
અસલ અસલ
આ મોમા, આ મોમો છે આ તો અમારા.
ગામનું એક એક ઘર બાકી રાખ્યું નહીં.
લાય લા બધું લઈને જાઉં.
હા જો ભાઈ,
હા હું જોડે ને આવું.
હા ભાઈ, હેડતા હેડતા જાય ને પોકી રહી માં ભાઈ છોડાવવા. એ કરતી એક્ટિવા આલું લેતા જાય. ઓય, ઓમા, ઓમા, ઓમા. એ હેડતા હેડતા જાય ને જાઓ.
શું ભાઈ તારે એક તો આવે તો એક તો જાય જ.
હલો, મારી એક્ટિવા બહાર પડ્યું લેતા જો અને જલ્દી છોડાઈને આવજો.
એટલે લાખી ફૂટાતાની. એટલે હાલ છોડે ને આ એક તો લે પહોંચ્યો ના આવ્યો.
હારું, જલ્દી જઈને આવો.
તું ખાલી જોવું આવ્યો.
એ હારું.
શું વાત છે, મોમો જેવા ડફોડ છે એવા એના છોકરા ડફોડ છે. પસંદગી આલી દીધી. હવે જુઓ હમણાં હાલ હમણાં તો બસંતી. હા બરોબર, તું લઈ ના જાય. મજા આવી થોડા કરી હો ભારે.
લા તાળી. એ કાળો ઢોલું, એ કાળો ઢોલું. આ ભૂલી ગયા હવે. એ કાળો.
ઓ કાકા.
કેટલા બૂમ પાડ્યા, કેટલા બૂમ પાડ્યા.
હું કોમ છે?
કે હું કોમ છે? વાય વાય, ક્યાં ગયા પેલા બે?
કોણ?
કાળો ઢોલું.
એ તો ચાર જણા રાતે ચોરી કરવા જાય.
આ તે
એ તો ભોનો આવ્યો તો.
કયો ભણો?
ભોનો આવ્યો તો કે કાકા તો પોલીસ પકડી જઈએ.
આવું થયું?
ભોનો દાગીના ને પૈસા ને બાઈક બધું લઈને ગયો.
પણ આપડા તો કોઈ ભણો હોત નહીં.
એ તો મને કહેતો કે હું ભોનો છું.
આ મારા લોચા મારા આવે, તમે જ્યાં
એ કાકા છોડાવવા ગયા એ રે ભોનો.
શી સાઈડમાં જ્યાં?
ઓમ જાય.
લે તાણ મો હવે તાણ જવું ઘેર.
હારું, તમે જો.
બરાબર, અને આવે ને એટલે મારે પેલા પેલા ભોણા જ જોવા છે.
હા.
હો.
હારું, આવે એટલે હું તમને ફોન કરાવું.
હા, તું મને ફોન કરાય, બરોબર?
હાર.
લે તાણી.
આવજો તો.
આ ભોણા મળે છે.
હા, તમ.
હો ઉવા.
હા, લઈ જાઓ.
યાર, ઓ કાકા, પાણી પાણી હાલો.
હા, આલ્યન. હા, લાવો લાવો.
હાલો ને યાર, તાપ પાણી તરસ લાગી.
હા, લો કાકા કોણી.
હાલો.
આ ખૂટો સારું લાયા હો.
કાકા, ખૂટર તો એક નંબર હે.
કેવી રીતે એક નંબર?
એક નંબર એટલે પેટ્રોલ તો પુરાવું જ નહીં પડતું.
કોણી કી એને?
મોવાડીથી નહીં, આ તો જાદુ વાળું હે.
તો
નેટ નેટ એક ભાઈ જોડે મેં લીધું તું તે તાનું પેટ્રોલ જ પુરાય નહીં, દોડ દોડ ને દોડ દોડ જ કરે.
હા, એટલે પોખો દેખાતી ને એમ તો શું હેડ હે?
એ તો ઘાવ કાઢે, તમને ખબર ના હોય તો કહું.
કોઈ આગળ પોસ્ટ નહીં.
અરે મેં કીધું ખરા જાદુ વાળું હ. તમારે લેવું હે?
માલ લેવું હોય પણ હું કહું, આ તમે કોઈ રીતે હેડ છે ખરું?
એક નંબર હેડ છે. એવું આટલા દાડા મેં આજે નવા ના હાડા.
હું બે દાડા વાપરે પા, પૈસા તમે હાલ લે હાલ. પણ બે
પૈસા પેલા જોઈએ. આ બે દાડા વાપરી આલજે તો પાછું હતો ને.
હા, હાલ પૈસા ઘરમાં આ તો પૈસા બહાર ના લઈ, કોક હમણાં ચોર વધારે ભરી તાર.
આ તો ઓઠો ઓઠો હાલતો તો વાંધો નહીં, ચિંતા નહીં, હું આવું હડો.
ચલો અંદર
નડો.
આ જો, આ કઈ રાખજો હો.
અલા, કોઈ ના બતાવું.
અત્યારે ચોર વધારે ભરી.
હા, તમે ત્યાં ચિંતા ના કરો.
આ ચાવી.
ચાવી તો લો, હું હાલું તમને. જો આ ચાવી.
એ ભગવાન.
હા, ના હતા પાછા.
હા.
2-3 કલાક કે હારું મુહૂર્ત જોઈને આપજો પાછા.
સારું સારું.
હો.
એ હા.
તો હું જાઉં.
હા, જો.
આનું કહું, આમાં ઠેલો લેવો પડશે.
આ લઈ લો ઠેલો, મારું કરવો.
આ ઠેલો લઈને હાલ. હવે કીધું, હાલ છેલ ના મારતા, 2-3 કલાક ચેડ મારજો.
તમે કોઈ એમ હો.
હા, કાકો વિચાર કરશી કે આવડી મોણે કેમ મળ્યો ભાઈએ હાલતી એક્ટિવા બારોબાર પધરાયું. આપણે તો હવે છૂટા. આ મોમાને જેમ કરવું એમ કરી, આપણે તો હેડે હાલ, પછીની વાત પછી જોયું જા.
હાલો.
હા.
100 મહિને 100 મહિને આપણે છૂટ્યા છે.
100 મહિને આ તડકો ભારે તડકો.
અરે ભાઈ, પોલીસ માર માર તોડી નાખ્યા છે આપણે તો.
તું બોલે જ નહીં, મારે તો જબ્બર આવ્યો ને ઓગળું રસ્તામાં પડ્યું તો પેલા છોકરાને પડાઈ લીધું.
ઘેર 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 ટોકા કે ટોકા બંદૂકો જે પડ્યો ના લઈને ભણાયો છોડવો નહીં.
આ તો ના મિલું ભોળાને.
વાહ, બીજી વાર કોઈ કરે નહીં આવું.
અરે કીધું તું, કીધું તું, પણ તમે માનતા જ નતા.
પણ આપણા મનો કે ભોળા માલ આપણા ભાગમાં આવે, આપણે શું કહે કે ભણો આપણો કઈ નહીં જા.
માલ હતો પણ માલ આપણો કાઢી નાખ્યો કે માલ ખવરાય ખવરાય
તારી બદલો લેવાનો છે પૂરેપૂરો.
હાથમાં આવવા દે, આવે ને એટલે આ વાવડા કરવા વાવડા.
આ બળે તું આબા દે ને, તું ઓળખતો નહીં મને જી.
એટલે કટકા કરી નાખો કટકા.
હે તું તાવ તાવ હેડ.
હેડો હેડો ભયા.
બાપા રે,
અલ્યા ભયા, ઉઠ ઉઠ ઉઠ, શું ભોય પડે છે આમ? તો તાકાત રેક નહીં થોડી ઘણી.
અલ્યા તારું 100 મહિને પોલીસ દંડા છોડ્યા હે.
પણ આ ઓમ હારી જવાથી કોઈ મેળ નહીં આવે, પડી જવાથી કોઈ મેળ નહીં આવે.
મારા માતાના ભણો હાથમાં આવે ને અને ભજીયા ના મેળવો તો મારું નામ લે ઢોલું નહીં.
બધું એના શું, એના તો આ વાવડા કટકા કરવાના, આ વાવડા, બરાબર
તું ખાલી જો ઘેર જવા દે ઘેર. હે તું તો હેડ.
કરશું કરશું. મને માતાના મને એવું પૂછો જબર દુખા કે ઓગળે તોડી નાખે, પગળે તોડી નાખે, સાચે મેળ આવ્યો નહીં.
આવ જોતો ખરા યાર, તો પોલીસ ની માર ખાઈ મરી જાય ને તો રેડી આવી લ્યા.
દેવા પડ્યા પણ
કેવા પડ્યા છે.
હું થયું કાકા?
દાદા શરમ નહીં આવતી લ્યા.
હું સરપંચ
બસ 6 મહિને જેલમાં પડ્યા, તું શાંતિથી ઊંઘ્યો અહીં
જેલમાં હતો તમે?
તો કા હતા તાર?
ના, અમે તો બગીચા મૂક્યા હતા.
આ ઓખો બોખો તો હું જઈ જઈએ.
એટલે આ પોલીસ વાળા મારે છે.
તમારા કાકા તો છે
તારા કાકા તો અંજાર કે અંજાર તલવારો લ્યા, તલવારો પેલાના કટકા કરવાના, કટકા.
કના
ભણિયાના ભણિયાના
વાણીઓ તો ઘેર આવ્યો તો.
તો ઘેર એટલે કાળો ઘેર હેડ.
એ પણ ઉભા રહો.
ઘેર આયા તો એમ કહેતો તો કે કાકા અમે ચોરી કરવા ગયા હતા.
હા તે ભાઈ.
તે ઘરમાં પૈસા દાગીના ને એક્ટિવા લઈને ગયો કે હું છોડાઈને આવું.
અરે આ એક જ કોઈ છોડાવવા આવ્યું નહીં.
તે ભણોથી માં કઈ ગયો.
કાળો કાળો.
બાપ્યું અલ્યા, થોડું ઘણું હતું એ અને તે આલી શું કરવાનું?
અરે કાળો.
બખાડ બંધ કર કે રોવાનું તો આવે હે કાળો.
રાતે પોલીસ ની ખવડાવી ઘેરે રાહતાર વાળી જોશે આર્યો.
કેતો તો ભાઈ મારી કહેતી હતી, ભાઈ મારી કહેતી હતી. આ નતું કીધું કે ભાઈ મારે કીધું જેલમાં પુરાવાનું.
અને ભાઈ તો આખા બે વખત હેરાન કર્યા, ત્રણ ચાર વખત બોલ બોલ ને બોલ બોલ ભાઈ ભાઈ ભાઈ.
કાકા શાંતિ રાખો. પેલા આલુ ભાઈ હતા.
તારા હતા.
ભણો ગયો પછી.
તે રોકાઈ નહીં, ઘેર રાખી નહીં.
એ કે હું આવું કઈ જાય.
આ તો ફોન કર તે આવી.
આ તો મેં કીધું કે કાકા આવે એટલે ફોન કરાવું.
આ ફોન કર જલ્દી બોલાય. આપણે ભણ્યા છોડવા નહીં, એક્ટિવા પોલીસ ને પૂરા બધું હાટું વાળવાનું આપણે.
હા તો હું ફોન કરું.
તો જલ્દી ફોન કર.
એનો ઠેલો છોડો નહીં હવે તો.
અરે બધું કોઈ છોડવું નહીં એને, જલ્દી ફોન કર તું.
હલો, આ મારા કાકા ઘેર આયા, તમે જલ્દી આવો. હા બેઠા હોય, હાલ જ આવજો. આવી.
હવે
લે એકલા મિલીન ચોરી કરવાના આવી ગયા બા. હાથ તો યાર ધૂળ કાઢ નાખો હાલ જ જઈને હમણાં. એ કેમ રોવો લ્યા?
હા અલ્પા, શું કરીએ, પોલીસ ની માર ખાઈ ખાઈને હજી તો બૈરા તો ટક્કર ચાલતા નહીં.
હા, અને તમે પોલીસે માર્યા?
તમારા સીતા
હું તો કહું તમારે પેલો ભણ્યો તમે જેલમાં સોડાઈ દીધા હજી.
સોડાવા નહીં આવ્યો, એ તો ઉપરથી પુરાઈ નાહી ગયો છે.
ઓહો, તમારા ભણ્યો છો?
પુરાયા પુરાયા.
ભણ્યો તો હોય હોય ઈ તો પુરાયા, પણ ત્યારે ઓના પાસેથી એક્ટિવા દાગીના આ બધું લઈને રાયતું કઈ નાહી ગયો.
ઓહો, તો બધું સાફ કરી નાખ્યું એમ ને?
બધું આવડી હોરી લઈ ગયો છે.
હા, આ છોકરો મને સાચું કહેતો હતો, હું કીધું તું આવીને એને.
તમારે કહેવાય નહીં કે ના.
પણ હું તાણી હાજર હતો, એ તો લઈને નીકળી ગયો હતો.
હવે એને છોડવા નહીં હલબા આપણે.
હું ચિંતા નહીં કરવાની તમારે કોઈ.
હા, ત્યાંથી તલવાર મારો કાઢો લે તમે.
હા હેલો, હા હાલ તલવારો લેવી.
એમ અલે તારા કે પેલા કીધું ફરી લેવો મારે કાંગલી ગોર.
હા હેઠ
હું આવું અંગાત.
હે
હે રાત થોડું નહીં, ભણ્યા ના ભણ્યા બધા.
લડો.
હા હું બેઠો, ચિંતા નહીં કરવાની. હા
તું ખાલી જો એનું જોઈને બોલા કર તું જો.
એ ખાલી હે પાતાળમાં અંતાઈ ગયો, પાતાળમાં તો એને ગોતી કાઢવાની જવાબદારી મારી.
બાબા તો હલબા પાડી જાવ ના તમારે રોકતા નહીં તમે હો.
લે હાલો, હે હાલ બા હેડો.
ઢોલાજી, જો ખાલી જો ભણાની તો વેલા કરું જો.
ના મેલું ના તો.
હા, સાચી વાત છે.
એ છોકરા, આગળ થલા.
ખાલી
આયો.
ભાઈ, ખાલી મારા ભાઈએ ખાલી જેલમાં પુરાય હે, ચોતરા ના કાઢી નાખો ને તો મારું નામ આલુ બા. અરે છોકરા, પેલું બધું ગાઢ જલ્દી ફટાફટ ગાઢ હેડ.
એ બા, બધું બહાર કાઢેલું પડ્યું.
બહાર લાય.
પડ્યું.
પાલે પાડો, એક એક પાડો.
હેડ હેડ.
લો હેડો.
એ છોકરા,
બરો, મને બહુ એને માર ખવડાવી. આ કહેલો વ્યક્તિ ઘેને ભૂડું ફોડું પેલા તો આના કાળે કાદા.
આ કાંટા લઈ લે, એને એવું દોડો તો આ સોળવા ચાલે.
યાત્રામાં છોડીને પાડું ભાઈ.
અને છોકરા, તાર નહીં આબુ, તું હવે ઘેર રે, બરાબર?
કેમ?
તું ઘેર રે, ઘેર તારા કોમ નથી, ઘેર રે તું.
યાર જોઈએ ના.
ઘેર રે.
અરે લે.
તો પેલો ટસકો ફોટા પર છોડતું જો.
એકી ગયે તો ભૂડું.
પેલો ગાના તો અટિયમાં ઠઠાતું જો ખાલી.
બરે થોડી વાસી કાટવાળી થઈ ગઈ હે.
સીધા ખસી દે, છોડવાનું નહીં એને.
ઘસ ઘસ ભાઈ ઘસ.
બસ બસ બસ, નાહી જા, વધારે નહીં ખબર.
લે હેડ.
ચલો.